ઈકો ગાડી જોઈ રહ્યા છો, વેચવાની છે, વ્યાજબી ભાવે મળી જશે. ઈકો ગાડીની ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, સાથે આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, વ્યાજબી ભાવે વેચવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સેલ્ફ સ્ટાર્ટ આખી ઈકો ગાડી છે. કન્ડિશન વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2012ના મોડલની ઈકો ગાડી છે. આખી ઘર ઘરાવ સાચવેલી ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને રૂબરૂ ઈકો લેવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 2012નું મોડેલ, આખી ચોખ્ખી ગાડી છે, સડો જોવા નહીં મળે. એન્જિન પણ પાવરફુલ છે, એસી કમ્પ્લેટ ચાલુ, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ, લાઇટ પણ બધી ચાલુ, વાયરિંગ કમ્પ્લેટ જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ, ટાયરનું કન્ડિશન પણ સારું છે. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 2 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઈકો ગાડી તમને જિલ્લો અમરેલી અને સલડી ગામે જોવા મળશે. ઈકો લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 97230વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.